અને ભક્તો, કોઈ પણ ઘટના ઘટે એમાં એકની પાસે પણ જેમકોની ડિગ્રી હોય ને તો બચી જવાય. એકની પાસે ક્યારેક નહીં મેડિકલ આપતો સાત આઠ દસ જણા, પણ એકનું એકની પાસે લાયસન્સ હોય ને, ઓચિંતા તપાસ એકની પાસે લાયસન્સ હોય તો બચી જાય. બોલો, એકની પાસે ન હોય તો બધા જેલ ભેગા થાય કે ન થાય? એમ ભક્તો, આ દેહ છે, દેહ છે એટલે દેહના સ્વભાવ હોય, પ્રકૃતિ બધું હોય જ. પણ એમાં એકાદાની પાસે જેમકોની ડિગ્રી જો હોય, એકાદની પાસે, તો પણ જબરા સંઘર્ષમાંથી બચી જવાય, જબરા સંઘર્ષમાંથી બચી જવાય. પછી ઘર હોય, સત્સંગ હોય, મંદિર હોય, સમાજ, ગમે ત્યાં, પણ જેમ કોઈ ડિગ્રી જીવું, તમારા ઘરમાં જેમ કોઈ ડિગ્રી હશે ને તો તમને બહુ આનંદ આવે. કોઈ ઘટના કરે વાંધો તમે કોઈ એમ એટલું જ કહેવાનું છે, પછી તમે કોઈ એમ થાય, સમજી રાખજો. એક વાર તમે કહી દો તમે જેમ કહો એમ, પછી તમે કોઈ એમ થશે. પણ તમે કોઈ એમ નહીં કરો તો આપણે કહીશું એમ કોઈ દી નહીં થાય. પછી કોર્ટમાં જવું પડે, હવે છૂટાછેડા લીધે છૂટી વાત નહીં. જેમ કોઈ ડિગ્રી બધે કામ લાગે.